નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે માત્ર ને માત્ર તેત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ મિત્રો એકત્રીસ એમએમ સુરતના ઓલપાડની અંદર જોવા મળ્યો. એકત્રીસ એમએમ એટલે અડધો ઇંચ કરતાં પણ ઓછો વરસાદ, એટલે કે વરસાદે મિત્રો સંપૂર્ણ રીતે વિરામ લીધો છે, એટલે કે વરાપ જોવા મળી છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી આપી દીધી છે, જેની અંદર આખો જુલાઈ મહિનો અને સપ્ટેમ્બર મહિનો છે એ કેવો રહેશે તેને લઈને આગાહી આપેલી છે. અહીંયા મેપ પણ જોઈ શકો છો. આ મેપની અંદર તમે જોઈ શકો છો ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ભૂક્કા કાઢશે. તેમજ ઓગસ્ટ મહિનો કેવો રહેશે તેને લઈને પણ મિત્રો મેપ આપ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, જેની અંદર કુલ ચાર મેપ આપેલા છે, ચારે ચાર વીકના મેપ આપેલા છે. અને આ વીક પ્રમાણે જોવા જઈએ તો પ્રથમ બે અઠવાડિયામાં વરસાદ નથી, પરંતુ ત્યાર પછીના બે અઠવાડિયાની અંદર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની આગાહી આગામી સાત દિવસની, ગુજરાત હવામાન વિભાગની આગાહી સાત દિવસ, તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ મહિનાની અંદર કઈ કઈ તારીખે અને કેવા વરસાદની, કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી કરી છે, તેમજ કેટલા વાવાઝોડાની અસર રહેશે તેને લઈને પણ મિત્રો આપણે વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તો ખાસ કરીને વિડીયોમાં અંત સુધી જોયો જોજો અને ખાસ કરીને વિડીયો ગમે, વિડીયો સારો લાગે તો જરૂરથી લાઇક કરજો, કારણ કે સાચી અને રિયલ માહિતી હંમેશા તમને આ ચેનલ ઉપર મળી રહેશે. ભલે વ્યૂ ઓછા આવે પરંતુ ખાસ કરીને દરેક લોકોને સાચી માહિતી પહોંચાડવાનો મિત્રો અહીંયા પ્રયત્ન થઈ રહ્યો છે. તો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ. ભારતીય હવામાન વિભાગ દર મહિને જે મહિનો શરૂ થવાના હોય એની એકાદ બે દિવસ પહેલાં મિત્રો ખાસ કરીને આવતા મહિના, એટલે કે હવે મિત્રો ઓગસ્ટ મહિનો આજથી શરૂ થઈ રહ્યો, તો ઓગસ્ટ મહિનાની અંદર કેવો વરસાદ પડશે તેની આગાહી કરતા હોય છે. પરંતુ હવામાન વિભાગે ત્રણ મેપ જાહેર કર્યા છે. અહીંયા તમે જોઈ શકો છો જે ઓગસ્ટ સપ્ટેમ્બરનો છે અને અહીંયા મિત્રો ઓગસ્ટનો મેપ છે એ તમે જોઈ શકો છો, જેની આપણે ડિટેલ્સમાં માહિતી મેળવી. તો અહીંયા તમે જોઈ શકો ઓગસ્ટથી લઈને સપ્ટેમ્બર સુધી કેવો વરસાદ રહેશે. તો અહીંયા તમે જોઈ શકો ત્રણ પેરામીટર આપેલા છે અહીંયા ઉપર ત્રણ, જેની અંદર રેડ કલર, ગ્રીન કલર અને બ્લુ કલર. રેડ કલરનો મતલબ એમ થાય કે જે વરસાદ હોય તેના કરતાં ઓછો વરસાદ. ગ્રીન કલર એટલે કે નોર્મલ, દર વર્ષે જેટલો વરસાદ પડતો હોય એટલો જ એ મહિનાની અંદર. અને ગ્રીન કલરનો ભાગ એટલે કે બ્લુ કલરનો ભાગ, એનો મતલબ કે દર વર્ષે જેટલો વરસાદ એવરેજ પડતો હોય એ મહિનાની અંદર તેના કરતાં વધુ વરસાદ. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના મેપની અંદર ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર મોટા ભાગની અંદર બ્લુ કલર છે, સાથે સાથે રાજસ્થાનની અંદર પણ તમે જોઈ શકો છો બ્લુ કલર છે. એનો મતલબ એમ કે બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર સિસ્ટમો બનશે અને આ સિસ્ટમો સીધી જ મિત્રો ગુજરાત, કચ્છ ઉપર, ઉત્તર ગુજરાત, રાજસ્થાન ઉપર જશે, જેના લઈને મિત્રો ખાસ કરીને ધીમે ધીમે શ્રાવણ ઉતરતા અને ભાદરવો છે એ ભરપૂર રહેવાનો છે તેવું ભારતીય હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. ત્યારબાદ મિત્રો ઓગસ્ટના ચારે ચાર અઠવાડિયાની વાત કરેલી છે, તેને લઈને પણ મિત્રો આપણે વાત કરીએ. આ પહેલો મેપ છે એ પહેલી ઓગસ્ટથી લઈ અને સાત ઓગસ્ટ સુધીનો છે, જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને પીળો ભાગ બતાવેલો છે, રેડ કલર ભાગ બતાવેલો છે, એટલે કે અહીંયા વરસાદની ખૂબ જ ઘટ રહેશે. સાત ઓગસ્ટથી લઈને ચૌદ ઓગસ્ટ સુધી જોઈ શકો છો ત્યાં પણ પીળો ભાગ છે, તો ત્યારે પણ મિત્રો વરસાદની ઘટ રહેવાની છે. પરંતુ અહીંયાથી ચિત્ર બદલાઈ જાય છે. અહીં તમે જોઈ શકો ચૌદ ઓગસ્ટથી લઈને એકવીસ ઓગસ્ટથી ચિત્ર બદલાઈ જાય છે. મુંબઈ, મહારાષ્ટ્ર સહિત ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદી માહોલ એક્ટિવ થઈ રહ્યો છે. એકવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે તેવું ભારતીય હવામાન વિભાગ કહે છે. આ સિવાય તમે મિત્રો આ ગ્રીન કલરનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર એમએમની અંદર એટલે કે કેટલો વરસાદ પડશે તે અહીંયા મિત્રો બતાવવામાં આવ્યો છે. તો સાત ઓગસ્ટ સુધી અહીંયા તમે જોઈ શકો છો વધીને મિત્રો ખાસ કરીને પાંચ ઇંચ સુધી એટલે કે એવરેજ પાંચ એમએમથી લઈને દસ એમએમ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. પર ડેની વાત છે તો અહીંયા મિત્રો તમે જોઈ શકો દસ એમએમથી લઈને વીસ એમએમ. અહીંયા સાતથી ચૌદ ઓગસ્ટ થોડી ઘટ છે એ બોલી શકે છે, જેને લઈને એકથી પાંચ એમએમ એટલે કે નહિવત જેવો વરસાદ છે જોવા મળવાનો છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો થી લઈને એકવીસ ઓગસ્ટ, એકવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ એકદમ ઘાટો ગ્રીન, એનો મતલબ કે દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ અને એવરેજ મિત્રો અડધા ઇંચથી લઈને બે ઇંચ, ત્રણ ઇંચ સુધીનો વરસાદ અને કેટલીક વખત પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે. તો ખુશીના સમાચાર છે, પંદરમી ઓગસ્ટ પછી ગુજરાતની અંદર સારામાં સારા વરસાદની પધરામણી થશે. આવો જોઈએ લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં તેની અંદરથી કેવા ડેટા મળી રહી છે તે પણ જોઈ લેવી. તો અહીં તમે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈ શકો છો, જેની અંદર આ ભારતનો મેપ જોઈ શકો છો. ભારતના મેપની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી અને અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન એટલે કે દક્ષિણ ચીન, કોરિયા, થાઈલેન્ડ બાજુ મિત્રો મોટી સિસ્ટમ બનતા તમામ ભેજ મિત્રો આવી રીતે આગળ ખેંચાઈ રહ્યો છે. એટલે કે જે ભેજ મિત્રો ભારત તરફ આવવાનો હોય તેની જગ્યાએ મિત્રો દક્ષિણ ચીન તરફ મિત્રો આ ખેંચાઈ રહ્યો છે, જેને લઈને વરસાદની ઘટ છે. ભારતીય હવામાન વિભાગનો આપણે જ આપણે હમણાં મેપ જોયું કે તેના પ્રમાણે ચૌદ ઓગસ્ટ સુધી મિત્રો સારા વરસાદની આગાહી નથી. તો ધીમે ધીમે અહીં તમે જોઈ શકો છો ચાર અને પાંચ ઓગસ્ટના રોજ મિત્રો આપણને ભેજ બનતો જોઈ શકો છો. ધીમે ધીમે આ ભેજ છે એ મિત્રો સંગ્રહ પણ થઈ રહ્યો છે અને ધીમે ધીમે કોઈ મોટી સિસ્ટમ નથી, એટલે તે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં જોવા જઈએ તો બેંગ્લોર છે, તમિલનાડુ, કેરળ છે, એ બાજુ મોટી સિસ્ટમ છે એ બનાવશે અને એક સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં ઉપલા લેવલે બનશે. અહીંયા તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર જોવા જઈએ તો શરૂઆતની અંદર મિત્રો અરબી સમુદ્રમાંથી વરસાદ આવતો હોય છે, એટલે કે જૂન મહિનાની અંદર, પરંતુ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરની અંદર બંગાળની ખાડીમાંથી વરસાદ આવતો હોય છે. તો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવી ખૂબ જ જરૂરી છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ત્યારે જ મજબૂત બને જ્યારે મિત્રો ઇન્ડોનેશિયા છે, થાઈલેન્ડ છે, દક્ષિણ ચીનનો દરિયા કિનારો છે, એ બાજુથી મિત્રો તેની ઉપર દબાણ આવતું હોવું જોઈએ, તો જ મિત્રો સિસ્ટમ મજબૂત બનતી દેખાય છે. તો એવી જ પરિસ્થિતિ મિત્રો કંઈક જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો. ધીમે ધીમે અહીંયા મિત્રો આપણે છેક મિત્રો ચૌદ તારીખનો મેપ જોઈ લેવી. ચૌદ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો સિસ્ટમ મિત્રો અહીંયા બનતી દેખાય, સાથે મિત્રો અહીંયા બેકઅપ સિસ્ટમ છે અને પવનોની દિશા છે, ભેજની દિશા પણ આવી થઈ રહી છે. તો એનો મતલબ કે પવનોની દિશા ચેન્જ થઈ ગઈ છે. હવે તમામ ભેજ છે એ ભારત તરફ આવશે, જેને લઈને પંદર તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે મિત્રો એ જળબંબાકારવાળો હોય છે. ત્યાર પછી મિત્રો ચોમાસું છે એ અટકવાનું નામ નહીં લે શ્રાવણ મહિનાનો અંત સુધી અને ભાદરવાના છે એ આખે આખો ભાદરવો મહિનો છે એ ભરપૂર રહેશે અને ત્યારબાદ ચોમાસું વિદાય લેશે. તો આવી રીતે મિત્રો ખાસ કરીને કન્ટિન્યુ મહિનો વરસાદ જોવા મળશે. તો ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આવો જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી જોઈ લેવી. પહેલી ઓગસ્ટ અહીંયા તમે જોઈશું, પહેલી ઓગસ્ટથી ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, કોઈ મોટી વરસાદને લઈને આગાહી નહીં. બે તારીખે જોઈ શકો છો ધીમે ધીમે તેના વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. મહારાષ્ટ્ર, મુંબઈ, રાજસ્થાનની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે, જ્યારે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર તેજ પવન, જ્યારે પૂર્વના જે રાજ્યો છે સિક્કિમ, અસમ, મેઘાલય, ત્રિપુરા, તો આ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખે પણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ, જ્યારે પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદ, એટલે કે વરસાદી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત તરફથી લઈને મિત્રો પશ્ચિમ બંગાળ તરફ ખેંચાઈ ગઈ છે. અહીંયા મિત્રો પાંચ તારીખનો મેપ જોઈ શકો છો. પાંચ તારીખે સંપૂર્ણ ભારતની અંદર કોઈ પણ જગ્યાએ સારા વરસાદની આગાહી નથી, એટલે કે વરસાદી માહોલ મિત્રો ખાસ કરીને બની રહ્યો છે. તો જ્યારે બનશે ત્યારે વરસાદની આગાહી છે. હાલ મિત્રો છ તારીખ સુધી કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો પહેલી તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડીક મિત્રો વરસાદની આગાહી હતી. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ગ્રીન એલર્ટ, એનો મતલબ એમ કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ક્યાંક ક્યાંક અમુક સ્થળોએ જ મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે પહેલી તારીખથી સમગ્ર ગુજરાતમાં ગ્રીન એલર્ટ, સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળોએ દસથી વીસ તાલુકાની અંદર જ હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. બે તારીખે પણ સેમ પોઝિશન, ત્રણ તારીખે પણ સેમ પોઝિશન, એટલે કે હળવોથી લઈને મધ્યમ વરસાદ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જ. તમે ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. તો ગુજરાતની અંદર હાલ મિત્રો ભારે વરસાદની કોઈ આગાહી નથી. ચૌદ પંદર તારીખથી ધીમે ધીમે વરસાદી માહોલ બને, બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બને તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.